Audio Jungle. Audio Jungle.
વિકસિત કૃષિ સંકલ્પ અભિયાન અંતર્ગત આજરોજ મહીસાગર જિલ્લાના વીરપુર તાલુકાના વડધર ગામ ખાતે કૃષિ વિજ્ઞાન કેન્દ્ર પંચમહાલ અને ઇન્ડિયન ફાર્મર ફર્ટિલાઇઝર કોઓપરેટિવના સંયુક્ત ઉપક્રમે ખેડૂતો સાથે સીધા સંવાદનો કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ ખેડૂતોની કૃષિ સંબંધિત સમસ્યાઓ જાણી તેના સમાધાન માટે માર્ગદર્શન પૂરું પાડવાનો અને તેમને આધુનિક ખેતી પદ્ધતિઓ અપનાવવા પ્રોત્સાહિત કરવાનો હતો. આ કાર્યક્રમમાં ખેડૂતોને કૃષિના વિકાસ, વિવિધ મિશ્ર પાકો, બિયારણ અને ફર્ટિલાઇઝરના ઉપયોગ, બાગાયતી અને ખેતી વિભાગની સહાયક યોજનાઓ તેમજ કૃષિ માટે ઉપયોગી મોબાઈલ એપ્લિકેશન્સ વિશે વિસ્તૃત જાણકારી આપવામાં આવી. કૃષિ વિજ્ઞાન કેન્દ્રના વૈજ્ઞાનિક શ્રી સુનિલભાઈએ મેઘદૂત એપ વિશે માહિતી આપી, જે હવામાન સંબંધિત આગાહીઓ, પાકને થતી બીમારીઓ, વરસાદની જાણકારી અને વાતાવરણ અનુસાર કયો પાક લેવો તેની વિગતો પૂરી પાડે છે. તેમણે દામિની એપ વિશે પણ માહિતગાર કર્યા, જે વરસાદના સમયે વીજળી પડવાની સંભાવનાવાળા સ્થળોની પૂર્વ માહિતી પૂરી પાડે છે. કૃષિ વૈજ્ઞાનિક ડોક્ટર જયપાલસિંહ જાદવે કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ખાતે ચાલતી વિવિધ પાકોની જાતોના વિકાસ અને ખેડૂતોને એકથી એકવીસ દિવસ સુધીની ખેત પદ્ધતિઓ અને રોજગારલક્ષી તાલીમ વિશે માર્ગદર્શન આપ્યું. તેમણે ખેડૂતોના પ્રશ્નોના નિરાકરણ કર્યા અને પ્રાકૃતિક કૃષિ તરફ વળવા માટે અપીલ કરી હતી. આ કાર્યક્રમમાં ખેડૂતો, કૃષિ વિજ્ઞાન કેન્દ્રના વૈજ્ઞાનિક શ્રી ડોક્ટર જયપાલસિંહ જાદવ, કૃષિ વૈજ્ઞાનિક શ્રી સુનિલભાઈ, વિસ્તરણ અધિકારી શ્રી બી એલ પગી અને બાગાયત અધિકારી શ્રી સચિનભાઈ, આઈએફસીઓમાંથી શ્રી અરજીતભાઈ, ગ્રામસેવકો તથા અન્ય ગામ લોકો હાજર રહ્યા હતા. અનિકેત જોશી, મહીસાગર.